રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડીમાં આજ નવું જંકશન ઉપાડ્યું જબરજસ્ત. લેઝર લેવલ કર્યા પછી આપણી વાડીમાં જીપીએસથી સાહ નાખ્યા અને જો આજ અહીં સામે દેખાય જંકશન મોટું ઉપાડ્યું. આપણે જઈએ એ બાજુ.
જેસીબી આવી કે લોડર?
હે?
જેસીબી આવ્યું કે લોડર?
જેસીબી, જેસીબી. એ લોડર નો હાલે, એ જેસીબી.
જેસીબી આપણે લઈ લેવાની જરૂર હતી.
વથા.
આખું વરસ હાલાત.
આ ખરેખર સાચી વાત છે. રિયલી અમારે કામ જ એવું છે ને, સવારના વરસમાં હાલ્યું, કદાચ ને જેસીબી લઈ લીધું હોત ને કે લોડર કે તો ફ્રી થઈ જાત નહીં?
ફ્રી થઈ જાત તો.
ડ્રાઈવર તો હાર્દિક હતો.
ડ્રાઈવર તો નકરી પોહાત ના. જેસીબી કાંઈ એમ, જેસીબી ને એટલા ટ્રેક્ટર ને કાંઈ આખું વરસ હાલ્યું. આ 3 દી સુધી ખાતર નથી દુખવાનું.
નવું આજ ખાતર ભરવાનું હો, દેહી ખાતર આપણી વાડીમાં. જો આ છે આપણી વાડી, આ છે વાડીનો નજારો અને દેહી ખાતર ભરવાનું હાલે. જોઈએ જી કેવું ભરે, કાં કીએ બરોબર ભરે કે નહીં. કારણ કે એક વીઘાની અંદર આપણી છે ને ત્રણ ટેલર આવે. એક વીઘામાં, એક વીઘામાં ત્રણ ટેલર. અને સાહ છે ને આ જબરજસ્ત સાહ છે. એ માનો નહીં કે 1200, 1300, 1250, 1300, 1300 ફૂટ થઈ જાય સાહ. અને એની અંદર 100 સાહી વીઘો થાય, 100 સાહી વીઘો, બરાબર? કારણ કે 1300 ફૂટનો સાહ હોય એટલે 100 સાહી વીઘો થઈ જાય. જો આ ભરે ખાતર દેહી. જો, જો આ છે આપણી વાડીનો નજારો આજનો.
ખાતર ભરવાનું પડ્યું હતું, ડુંગર જેવડો ખાતરનો ઢગલો પડ્યો ને નાથા નહીં કે મારું ખાતર ઈ પડ્યું રહે ને કાલે મેં વરસાદ આવે એવું હતું.
હા, ગઈકાલે અમુક જગ્યાએ માવઠું થયું હતું અહીં મજીવાણા ને એ બાજુ, વાત હાચી છે. અને થોડુંક નુકસાની પણ કરી. પણ આ બાજુ અમારે હિંબાર બાજુનો વરસાદ નતો આવતો દર વર્ષે, ખબર નહીં કાં ભગવાનની દયા છે. આપણે આ બાજુ વારે ખેરે અમે બસે જઈએ. હિંબારની આ આજુબાજુ અમે લગભગ એક બે ગામ તો વારે ખેરે બસે જઈએ માવઠામાંથી.
અને આ સુમાહામાં હવને મોર વાવણીનો મેં આ હિંબેરમાં આવી ગયા.
હે?
વાવણી હવને પેલા હિંબેર કરી ને.
અને ખાતર ખરેખર અમારે જુમોભાઈ ને આવ્યા જેસીબી લઈને અને ખાતર ઈ બહુ સારું ભરે, હાઈ ક્લાસ વ્યવસ્થિત કામ આપે, જોરદાર. કે નાથાભાઈ, તમારે જોવું નહીં પડે એમાં. અને ઠેકેને સાહ ભરી દેવા આપણે, બરોબર? અને પછી સાહ પાછા ઉવેરે નાખવા, એટલે ખોટો વધારે દાજ ન લાગી જાય, નકર જાજુ ખાતર થઈ જાય તો પાછો દાજ પણ લાગી જાય. સામે જેસીબીનું જંકશન હાલે છે ડુંગરમાં. જો ખાતર ઢગલો હે.
તો આ હેઠેથી જ લીધું ને?
આ હેઠેથી હો.
તો અહીં ઓલા પલ્લે પૂગ્યા.
પણ તો ઓલો સટ્ટો પડ્યો ના તારે જાય ને એટલે એમાં તો હાવ ખાતર જ છે.
કીમે એ બધુંય આવે જાય.
આવી જશે સટ્ટો પડ્યો તે ઉપર લેવો.
આવું જો દી બે રાહવા નીકળ્યો, 8 8:30 જેવું થયું. અને જો આ છે દેહી ખાતર ભર્યું એ આપણે જોઈએ. જો દેખાય, અને સામું જેસીબી ખાતર ભરે.
આ એક સા ભૂલે ગયા કે પડ્યું નહીં?
એ ભૂલ્યા નથી, બરોબર છે.
બરોબર છે.
એમાં એવું છે, તુને સમજાવવું પડીએ કે બે બે આથી બે સાહમાં જ ખાતર પડે. વેસલામાં બંધ રાખ્યું, બે સાહની અંદર સામે પૂગે તો ટ્રેક્ટર ખાલી થઈ જવું જોઈએ.
હા એવું પાછો ધક્કો ન ખાય તો.
હા, જો ટ્રેક્ટર ઠલવે અને છૂટો છૂટ આવે, કારણ કે આપણી વાડીમાં હે ને નકરી બગડાટી જ બોલતી હોય, ધબા ધબી હાવ ફટાફટ કામ, ધીમી ગતિ નહીં, કામ ગાઈ કાઢવાનું, નકર આમાં વરસાદનું ટાણું થઈ જાય પાછું. જો ખાતર ભરાય, સિક્કા ઠેકે ને ટેલર ભરાઈને આવે.
અને વરસાદનો એવું કઈ વિદેશના ટાઈમ નથી રહ્યો. વરસાદ કાર આવે, વરસાદ ને કઈ ટાઈમ નથી એવું વિદેશના હજી થઈ ગયું બધું ઇન્ડિયામાં પણ વરસાદ કા કીનો કા કીકો થઈને આવે પાછો ઘુમરી મારીને.
હે, શિયાળામાં આવે, સુમાહામાં આવે.
એ ઘુમરી મારતા કીકો આવે પાછો વરસાદ.
અને જો બે માટીઓ આ ટ્રેક્ટરમાં છે ને બે માટીઓ ઓલી બાજુના ટ્રેક્ટરમાં, એ સામેથી ટ્રેક્ટર ભરાઈને આવે. તો આ છે આપણી વાડીનો નજારો, આંબો બહોળો ડુંગર. જોઈએ કેવું ખાતર નાખે, કઈ રીતે ખાતર નાખે આપણે જોઈએ. જો આપણે જોઈએ કે કઈ રીતે ખાતર બે ભૂંગળાની અંદરથી આ કેટલું નાખે એનું નિરીક્ષણ કરીએ. રેડી થાય? જો ભાઈ દેહી ખાતર
મજા આવે.
રેડી ને? જો ખાત
બરોબર થાય ને?
અલા એક ધારું નાખજો
ઓકે ઓકે, તમારે જોવું ના પડે.
ભાઈ. ભાઈ જો આ રીતે દેહી ખાતર ભરવાનું હાલે આપણી વાડીમાં. આપણી વાડીમાં દેહી ખાતર ભરવાનું, બે જ સાહમાં ખાતર, વેસલું બંધ ભૂંગળું. આમો હેઠો આવે તો ટ્રેક્ટર ખાલી.
જો. હે? બધું એનું આખું જંકશન. કેવા સહકાર નાખે ઓલા.
ધીરે હાંકવાનું કીએ. વધારે ખાતર નાખવાનું કીએ ને.
જો આ રીતે દેહી ખાતર. જો. આ છે આપણી વાડીમાં આજનો નજારો, બરાબર? અને આ આપણી વાડી, આંબો બવડો ડુંગર. અને વરસાદનું એવું ટાણું થતું આવે એટલે એવું ખાતર ભરવું પડે, કારણ કે ખાતર ભર્યા વિના કંઈ બહુ મોહન થાય નહીં, બરાબર ને? દેહી ખાતર તો જોઈએ.
દેહી ખાતર તો જોઈએ.
હે?
દેહી ખાતર હોય ને તો એટલે નહીં, હિપકોન ડાયમોનિયન ઈ કઈ જરૂર ન પડે.
એ ઓસેરું નાખીએ તો હાલે.
ઈ ઓછું જોઈએ. નો નો નાખીએ તો હાલે.
અને એ આપણે
દેહી ખાતર બધું આવે જાય.
જો આ રીતે આ દેહી ખાતર ભર્યું અને આ ખાતરનો સટ્ટો પડ્યો. જો આ કંઈ બરેડ ને
ખેતરમાં પણ ન હોય તો ખાતર.
જોઈએ આપણે જુમો જેસીબીથી ખાતર ભરે, જોઈએ કઈ રીતે ભરે, કેવું ખાતર છે એ કારણ કે આગળ બધું દેખાડીએ. બે ભાઈ છે. જો. જો આ રીતે દેહી ખાતર ભરવાનું હાલે આપણી વાડીમાં. હા. અને ખાતર એક નંબર હો ભાઈ, બરોબર હે ને ખાતર? જો. અમારે લખન પૂગે આવ્યો ગામમાંથી. લખન, લખન આ જોઈએ જ અમારે. જો, આ ખાતરનો સટો, આપણી વાડીનો નજારો. બે સાહેબમાં જ પૂરું કરો ને, અહીંથી વાં પૂગે એટલે પૂરું ને? હા, રેડી. નકર વરે મેં કીધું પાછા નતા આવતા ને. અને આ ડીઝલના ને કેરબા એવા ને એવા હારે હમણાં ધંધો હાવ હે ને, આ ઉપડે નીકળ્યો અમારે. મજામાં?
મજામાં.
કેમ છે?
મજામાં.
તમે ડીઝલ હાયરા રાખો, ઈ લડ્યા રાખીએ લશ્કર. તમારે ડીઝલના કેરબા આવવા દેવાના કાયમ.
જો કોઈને દેશી ખાતર ભરવાનું હોય તો અમારે જુમાભાઈનો સંપર્ક કરવાનો. જેસીબી, હારી હારી ટ્રેક્ટરું અને માણસો ભેગા, બરોબર ને? ગમે એને. અને ગામ આપણું ભેનકવાડ, બરોબર. અને લગભગ અમારા આ ઇલાકામાં જો કે જુમાનું જેસીબી બહુ હાલે અને અમારી વાડીમાં તો અવાર ખૂબ હાલ્યું. અને પાછું છેલ્લા છેલ્લા અટાણે પણ ખાતર ભરવામાં આખી ગેંગ એની જ આવે ગઈ. હાંભુ છે બસ સ્ટેન્ડ. આ રીતે આપણી વાડીની અંદર ખેતરમાં ખાતર ભરવાનું હાલે. 250 ફેરા હે ખાતરના. હે, અને આ બાજુ ખરેખર હરેગવો જો આ દેહી ખાતર, આ તમે જુઓ. તું કામ કરો? હા, હરેગવાની હિંગુ ભાઈ ભાઈ જો આ છે હરેગવો.
આ ઉપરથી નથી પેલા આપણા કીધા.
હે?
આજ હિંગો શાક બનાવું.
આ હિંગુનું શાક બનાવવું પાકું જ છે. જો આ છે હરગવાની હિંગુ અને હરેગવાઈ જબરજસ્ત છે. જો હિંગુ ઈવ્યું આવ્યું. હે, અહીં કે
ગમે એ ઉતારે જાય ને હાથીથી ઉતરે જઈએ.
જોવો જે આ આપણી વાડીનો ખરેખર વાડીમાં બગીચો હે એ બારી માસ, વાડીમાં હરગવો હે એ બારી માસ હેઠે, અને હાવ હાથીથી બધું વપરાવી લેવાનું, કાંઈ સડવું ન પડે, નકર હરગવા માથે સડે તો તા કટકણો એવો હોય.
જબરજસ્ત છે.
હે
કોઈ અપડાવે હગે તો ઉપર પીછડા સુધી હે એમ કહીને.
હા,
સેઠ ઉપર ઉપલી ત્રણ ગીલ દાળ સુધી હે.
ટીકલી દાર સુધી હે. જો જો હરેગવો ખોપ આવ્યો.
બહુ આવ્યો હરેગવો. ને આનો દારી વાવ્યા જેવું છે હો. આ હરેક હું દેહી પણ હિંગુ ઈ અસર મોટી મોટી ને પાછો હરેક જબરજસ્ત ને હિંગુ હાવ પાંદી પાંદી.
અને જો આ હરેગવામાં ફૂલ સફેદ કલરના.
એ પાછા કઢી ટાઈમ આવે ફૂલ હે ને.
હે?
હરેકવાના ફૂલની કઢી બનાવાય.
હરેગવાના ફૂલની કઢી બનાવાય.
હરેકવાના ફૂલની કઢી બનાવીએ તો બહુ મસ્ત થાય. એટલે આ ફૂલ એ પાછા.
તો બ્રેકિંગ ન્યૂઝ, હરેગવાના ફૂલની કઢી બનાવી આજ ખબર પડી. બોલો, તમને ખબર હતી? નકર કોમેન્ટ કરીને જણાવજો કે હરેગવાના ફૂલની કઢી બને, કઢીમાં નખાય.
તે પણ હું કઢીમાં કોઈને ફૂલ જ નાખા થોડી અટાણ સુધી ખબર નથી પડી જાણે.
મને કોઈ દી ખબર પડવા જ નથી દીધી તી તો. બોલો, આ ખારેકવારના હિંગુ શાક થાય, ખારેકવારના હિંગુનો ને ફૂલની કઢી બને.
તો બને જ ને.
ટેમ્પો ટેમ્પો જાય ઓલ ભરાઈને જીરાનો ને ધાણાનો ને એ તારે મગના ને.
અને કદાચ આ ખરેખરના પાનની ભાજી બનતી હોય તો ઈ નથી ખબર.
હે
ખરેખરના પાનની કદાચ ભાજી બનતી હોય તો ઈ નથી બનાવી કોઈ દી.
હે
પણ આ ખબર હે કે હિંગ હેરેગવાન હિંગુનું શાક બને ને ફૂલની કઢી બને. કદાચ પાનની ભાજી બનતી હોય, ટ્રાય કરી હોય તો ખબર.
અને જો આ ખાતરનો સટો જુઓ તમે, અહીં જો આથી થઈ ડુંગર જેવો આખો, જો આવડો જબરજસ્ત ખાતરનો સટો, જો જબરીનો હે. અને આપણે અહીં ઉપર ચડીને બતાડીએ વાડીનો નજારો.
આ તો હાવ કટકણું, હાવ કટકણું, એવી રીતે દાળ ભંગે પડી.
હે બોલો, આની દાયરનું કરી લીધું. જો
પછી એક જ દાળ લેલા નથી, પછી માથા ખૂટે જ નહીં. ઉતારા દઈએ જ નહીં ને, એક દાળ લઈ લીધી હોય તો હનુમાન નથી.
ટેમ્પા મને લાગે મગના ભરાઈને ભરાઈને જતા હોય એવું લાગે. જો બે ત્રણ આ છે રોડ આપણી વાડીની બાજુમાં, આ છે રોડ આપણી વાડીની બાજુમાં. અને આ જ જગ્યાએ અહીંયા બસ સ્ટેન્ડની સામે જ ખાતર ભરવાનું ચાલુ છે અટાણે. આ છે આપણી વાડી, ટ્રેક્ટર ઠલવાઈને આવે. તો આ છે આપણી વાડીનો વ્યૂ ચારે તરફ. આ બે દીની અંદર આ સટ્ટો ખાતરનો પૂરો કરી દેવો. તારું કામ કહેવાનું
જેસીબી ટ્રેક્ટરો હાલે એટલે તો ઉપાડે જ લેવો જોઈએ ને બેદીમાં તો.
હે
એટલે જેસીબી ટ્રેક્ટર બે દી એક ધારું ચાલુ રાખી એટલે ઉપડે જ જવો જોઈએ.
એવું?
પછી વરસાદનો માહોલ બહુ જામે એવું છે.
જો આવડ્યો ખાતરનો ઢગલો, માણસ હેઠું ઊભું હોય તો નથી દેખાતું. જી જો આ ખાતર ભરવાનું હાલે અને ખાતર હાવ લાફી જેવું, ઓલું કે ને કે દેહી ભાષામાં હાવ લાફી જેવું. જો બગલા આવ્યા બગલા. ટોલી ભરાઈ ગયો ભાઈ સિક્કા જોયું, ધબધબાટી ફાટે હો. હા, આપણી વાડીમાં સુમાહું ખરેખર ધીમે ધીમે નજીક આવતું જાય, એવું જાજો ટાઈમ ને.
ના ગમામાં ઈ કે અમારે એવડી એવડી ઢગલીયું હે હોય કે ધીમે ધીમે.
કાં કાં તમે કયો?
એવડી એવડી ઢેકલી નો ઉતાર ને એમાં ભૂંડો લાગીએ, બીજો કઈ નહીં.
ના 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 ના, હાલો પછી મારીએ સકર. ઓહો, અને સેતુડા પાક્યા, સેતુડા ને
તુડા હે ભરત મામાને વાડીના.
મારે ભરત કાકાની વાડીમાં જો આપણે હેઠે સેતુડાનું ઝાડ છે અને એને પૂછ્યા સિવાય અડાય નહીં, પણ એને આપણે વિડીયાના માધ્યમથી પૂછાઈ લઈએ કે ભરત કાકા અમે સેતુડા થોડાક તોડીએ હો. આ છે અમારે ભરત કાકાની વાડી, આપણે હેઠે જો ખાટી આંબલી અને
ખાટ એમલી હે વર્ષો પેલાની જબરજસ્ત
બધાય ફ્રૂટ જડે, આપણી ફ્રૂટ બધાય જડે રહીએ. જો હાંભોથી હેઠેથી હરેગવો અને આથી સેતુડા આ મૂકે નહીં બાઈક અહીંથી.
એમલી હે જબરજસ્ત વર્ષો પેલાની હે.
હે
ઈ પાછી ભરત મામાની વાડીમાં હે, આપણી વાડી ને તે એવડી એમલી.
આપણી હેપા જે ઝીણકેરી છે
પછી ઈ ચોકલેટી એમલી હે, મીઠી એમલી હે, ખાટી એમલી ને આ ખાટી એમલી હે.
એવું છે. આ છે વાડીનો નજારો
એ તો રાયણો રાવણો હે આમાં મોટો જબરજસ્ત રાયણું રાયણું આવી ગયું હે.
એવું.
હાલો જોવા જવું છે.
અને એ ધીમે ધીમે તડકો થતો જાય.
આ છે આપણી વાડીનો નજારો. અને આજની તારીખમાં વાડીમાં દેહી ખાતર એટલે માંડવી થાય વીઘે 1.5 ખાંડી, બરોબર ને? તારું કામ કહેવાનું, 1.5 ખાંડી થાય એ થાવી જ જોઈએ અહીં, કારણ કે લેઝર લેવલ કર્યું, જીપીએસથી સાહ નાખ્યા અને માથેથી ફૂલ ખાતરના સાહ.
અને પછી સોના માંડવી જ વાવવી હતી, 1.5 ખાંડી થી ઉપર જ થાય, બે ખાંડી ભલે ને પૂગે જાય સોના. હા,
તો બે ખાંડી સુધી માંડવી પુગાડવાની છે એ કહેવાનું છે મેડમનું. જોઈએ અવાર કેવીક મોહેમ થાય. અને તમને વિડીયો જોવાની મજા આવતી હોય આપણી વાડીના તો ભૂલતા નહીં, નીચે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ આપજો કે ના ના અમને થાય કે બરોબર તમને ભાઈ જોવાની મજા આવે. Thank you.